સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના કરોલ ગામના ખેડૂત પર દસેક માસ અગાઉ ઇન્દોરની કોઈ કંપનીમાંથી મહિલાએ ફોન કરીને શેર માર્કેટમાં નાણાં રોકવાના બહાને વિશ્વાસ કેળવી અલગ અલગ બેંક ખાતામાં ખેડૂત પાસેથી રૂપિયા ઓગણએંસી હજાર પાંચસો ભરાવી વિશ્વાસઘાત સાથે છેતરપિંડી કરતા છેતરાયેલા ખેડૂતને અંતે પોલીસ શરણું લેવાની ફરજ પડી છે. પ્રાંતિજ પોલીસ સ્ટેશન ઉપરથી મળતી માહિતી, પ્રાંતિજ તાલુકાના કરોલ ગામમાં રહેતા ખેડૂત શૈલેષ કુમાર પ્રહલાદસિંહ મકવાણા પ્રાંતિજની સાબરકાંઠા બેંકમાં બચત ખાતું ધરાવે છે. દરેક માસ અગાઉ ખેડૂતના મોબાઈલ પર મોબાઈલ નંબર પરથી સ્તુતિ શર્મા નામની લેડીઝનો ફોન આવ્યો હતો, જેમાં તેણે શેર માર્કેટમાં રસ ધરાવો છો તેમ કહીને તેમને ડબલ નફો મળશે અને તમારી company Leo Traders and Research Private Limited Indore સાથે જોડાઈને કામ કરશો તો અમે તમને સારી રીતે ગાઈડ કરશું તેમ કહીને વિશ્વાસ સંપાદન કર્યું હતું. ત્યારબાદ સ્તુતિ શર્માએ અભિષેક અને આદિત્ય કોઠારીના મોબાઈલ નંબર આપીને શેર માર્કેટમાં ખાતું ખોલાવવા તેમજ નુકસાન ન જાય તે માટે ગાઈડ કરવા તેઓની સાથે વાત કરવા ખેડૂતને જણાવ્યું હતું. ત્યારબાદ કેરળના ખેડૂતે આદિત્ય કોઠારીને મોબાઈલ પરથી ફોન કરી ખેડૂતો પાસે ડોક્યુમેન્ટ મગાવ્યા હતા અને શેર માર્કેટમાં ખાતું ખોલાવવાને લઈને રોકાણ કરવા અલગ અલગ બેંકના ખાતામાં અલગ અલગ દિવસોમાં ટુકડે ટુકડે કુલ ઓગણએંસી હજાર પાંચસો ભરાવ્યા હતા. ત્યારબાદ ખેડૂતને શેર માર્કેટમાંથી નાણાં પરત ન અપાતા તેને વારંવાર ફોન કરનાર વ્યક્તિઓ સાથે ફોન પર વાત કરવાનો પ્રયાસ કરતા ફોન ઉપાડવાના બંધ કરી દીધા હતા. જેથી કેરળના ખેડૂતે પોતાની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થયાનું ધ્યાને આવતા તેણે આ મામલે સાયબર સેલમાં અરજી આપી હતી. સાયબર સેલની અરજી બાદ પ્રાંતિજ પોલીસે ખેડૂત સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરનાર સ્તુતિ શર્મા, અભિષેક અને આદિત્ય કોઠારી વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ઉમંગ રાવલ, સાબરકાંઠા.